આજે દેશમાં તમામ લોકો ફાધર્સ ડેની ઉજવણી કરી રહ્યા છે, પરંતુ ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકોએ પોતાના પિતાને ખોયા છે અને ઘણા બધા પિતા એવા પણ છે કે જે લોકોએ અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં પોતાના દીકરાને પણ ખોયા છે. વાત કરવામાં આવે કે પ્લેન ક્રેશની ઘટનાની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એટલે કે vijay rupani છે, એમનું પણ નિધન થયું છે અને તેમને જ તેમની એક દીકરી છે તેમના દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે અને કદાચ આ પોસ્ટ વાંચીને કોઈ પણ વ્યક્તિ હશે એ વ્યક્તિના આંખમાં આંસુ આવી જશે. વિગતે વાત કરીએ કે શું છે સમગ્ર વિષય. સૌથી પહેલાં તો આજે આખું વિશ્વ ફાધર્સ ડે સેલિબ્રેટ કરી રહ્યું છે, પરંતુ પિતા પ્રત્યેની લાગણીઓને વ્યક્ત કરી રહ્યું છે. કેટલાક એવા પણ સંતાનો છે કે જેમની પિતાના કાયમ માટે વિખૂટા પડી ગયા છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી vijay Rupaniનું પણ નિધન થયું. Vijay Rupaniની દીકરીને મળવા માટે જ લંડન જવા નીકળ્યા હતા. જો એ ગોઝારી દુર્ઘટના ન હોત તો આજે કદાચ vijay rupani તેમની દીકરી સાથે લંડનમાં ફાધર્સ ડે સેલિબ્રેટ કરી રહ્યા હોત, પણ ઈશ્વરને કંઈક બીજું જ મંજૂર હતું. ચાર વર્ષ પહેલાં જ્યારે Vijay Rupaniએ રાજીનામું આપ્યું, લોકોએ Vijay Rupaniને કેમ રાજીનામું આપવું પડ્યું તે અંગે પોતાના વિચારો ઓનલાઈન પોસ્ટ કર્યા હતા. આ વચ્ચે Vijay Rupaniની દીકરી રાધિકા રૂપાણીએ પોતાના પિતાના રાજીનામા અંગે એક પોસ્ટ શેર કરી હતી અને આ પોસ્ટ અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે. દીકરી રાધિકાએ ફેસબુક પર કરેલી પોસ્ટમાં પોતાના પિતાની રાજકીય કારકિર્દી તેમજ ભાજપના કાર્યકાળની ઝીણવટથી વાતો કરી હતી. રાધિકાએ પિતા vijay rupani પર લખેલી જો પોસ્ટની વિશેની વાત કરવામાં આવે તો તેમના દ્વારા એવું પણ લખવામાં આવ્યું હતું કે ઘણા બધા લોકો રાજનૈતિક વિશ્લેષણ લોકોએ વિજયભાઈના કામો અને તેમના ભાજપના કાર્યકાળની ઝીણવટથી વાતો કરી, એમનો ખૂબ આભાર. એમના મતે પપ્પાનો કાર્યકાળ એક કાર્યકર્તાથી શરૂ થયો અને પછી ચેરમેન, મેયર, રાજ્યસભાના મેમ્બર, ટુરિઝમના ચેરમેન, ભાજપના અધ્યક્ષ, તેની સાથે મુખ્યમંત્રી વગેરેથી સમિત થયો. પણ મારી નજરે મારા પપ્પાનો કાર્યકાળ ઓગણીસો ને ઓગણએંસી મોરબી હોનારત ચાલુ કરીને અમરેલીની અતિવૃષ્ટિ, કચ્છ ભૂકંપ, સ્વામિનારાયણ મંદિરનો આતંકવાદી હુમલો, ગોધરાકાંડ, બનાસકાંઠાની અતિવૃષ્ટિ, તેની સાથે તાઉતે અને કોરોનામાં પણ મારા પપ્પાએ ઘણી બધી જગ્યાએ ખડે પગે ઊભા રહ્યા છે તેવી વાત તેમના દ્વારા આ પોસ્ટની અંદર કરવામાં આવી હતી. આજે પણ મને યાદ છે કે કચ્છના ભૂકંપ વખતે મારા ભાઈ ઋષભને સ્કૂલના સભ્યો સાથે ઘરે ભેગા કરીને પોતે રાજકોટમાં ભૂકંપની અસર અને મદદ કરવા માટે નીકળી ગયા હતા. પોતાના ભત્રીજાને લગ્નને સેકન્ડ પ્રાયોરિટી માનીને ભૂકંપના બીજે દિવસે પણ ભચાઉની ઇન્ચાર્જ તરીકેની જવાબદારી સ્વીકારી હતી. મને અને મારા ભાઈને એક એક દિવસ સાથે લઈ જઈને ભૂકંપની વાસ્તવિકતા સમજાવી હતી અને અમને લોકોને રાહત ફંડમાં લોકો સાથે બેસાડીને જમાડ્યા પણ હતા, એવી પણ તેમના દ્વારા એક પોસ્ટ છે જે કરવામાં આવી છે.
નાનપણમાં અમે રવિવારે ક્યારેય રેસકોર્સની પાળીએ અથવા તો પછી થિયેટરમાં નહોતા જતા. મમ્મી પપ્પા અને કોઈ પણ બે ભાજપના કાર્યકર્તાઓને ઘરે લઈ જતા અને અમારો એ જ રિવાજ હતો તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ખાસ કરીને તેમને આ પોસ્ટની અંદર તેમના પ્રોટોકોલ વિશે પણ વાત કરી છે કે સૌથી પહેલો કોઈ પણ રાત્રે ત્રણ વાગે કોલ આવે તો વિનમ્રતાથી જ વાત કરવી, તેવો પણ એમનો એક નિયમ હતો. ઘરે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ટાઈમે આવે, પપ્પા હાજર હોય કે નહીં પણ પાણી અને ચા પાણી નાસ્તો કરાવવાનો જ, હંમેશા સાદો પહેરવેશ અને સાદો સ્વભાવ રાખવાનો અને પહેલાં ભણવાનું પછી મોજ મસ્તી કરવાની. આ પોસ્ટ જે સમયે vijay rupani જ્યારે રિટાયરમેન્ટ થયા હતા, તેમણે રાજીનામું આપ્યું હતું મુખ્યમંત્રી પદ ઉપરથી, ત્યારે તેમની દીકરી દ્વારા કરવામાં આવી હતી અને આની અંદર તેમને પોતાના ઘરના ચાર એવા નિયમો જણાવ્યા હતા કે જેના થકી Vijay Rupaniના દીકરી દ્વારા આ પોસ્ટ બે હજાર એકવીસમાં કરવામાં આવી હતી, જે સમયે Vijay Rupaniએ ગુજરાતના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું. પ્લેન ક્રેશને લઈને દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.